નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જેપી પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ગોતા રાણીપ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત કોર્નર જોઇન્ટ પ્રેક્ટિસ આર્ક વેલ્ડિંગ વિશે આપને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજે આપણે પ્રેક્ટિકલનો હેતુ છે કોર્નર જોઇન્ટ બનાવવો, જે આર્ક વેલ્ડિંગથી આપણે બનાવવાનો છે. તેના માટેનું મટીરિયલ છે એમએસ પ્લેટ, 50 બાય 10 બાય 120 mm લેન્થના બે પીસ આપણે ઉપયોગમાં લેવાના છે. આ પ્રેક્ટિકલની અંદર વપરાતા ટૂલ્સ જે છે વેલ્ડિંગ મશીન, સલામતીના સાધનો, earth clamp, tongs, electrode holder, earth clamp, chipping hammer, wire brush, welding table, bastard file, bench vice, steel rule અને ટ્રાયસ્કેલનો ઉપયોગ કરીશું. જોબની અંદરમાં જે સ્કિલ આવે છે તેમાં એક છે સાફ સફાઈ કરવી, 2 નંબર જોઈન્ટ સેટિંગ, 3 નંબર છે ટેકિંગ કરવું, 4 નંબર છે વેલ્ડિંગ, 5 નંબર છે ચીપિંગ અને 6 નંબર છે તેનું ચેકિંગ કરવું. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે નીચે મુજબની સાવચેતીઓ રાખીશું. વેલ્ડિંગમાં ગરમ જોબને ટોંગ્સ એટલે કે સાણથી પકડવાનો રહેશે. ચીપિંગ કરતી વખતે ચીપિંગ ગોગલ્સનો ઉપયોગ કરવાનો રહેશે. વેલ્ડિંગ જોબમાં વેલ્ડિંગ કરતી વખતે તેનો પોશાક પહેરવાનો રહેશે. વેલ્ડિંગ કરતી વખતે હેન્ડ સ્ક્રીનનો ઉપયોગ કરીને જ વેલ્ડિંગ કરવાનું રહેશે, જેથી આંખોને નુકસાન ન થઈ શકે. કોર્નર જોઈન્ટની અંદર આર્ક વેલ્ડિંગ મશીનની અંદર આપણે સલામતીના સાધનો જોઈશું. તો પહેલું છે લેધર એપ્રોન, જે આપણે શરીર ઉપર ધારણ કરવાનો છે. હેન્ડ ગ્લોવ્ઝ, જે આપણે હાથમાં પહેરીને વેલ્ડિંગ કરવાનું છે. સેફ્ટી તરીકે સેફ્ટી ગોગલ્સનો પણ આપણે આર્ક વેલ્ડિંગ દરમિયાન ઉપયોગ કરવાનો છે. આ છે ચીપિંગ હેમર. વેલ્ડિંગ કમ્પ્લીટ થયા પછી એ ચીપિંગ કરી અને ચીપિંગ હેમરથી દૂર કરવાના હોય છે. આ છે ટોંગ. વેલ્ડિંગ દરમિયાન ગરમ જોબને પકડી અને આપણે વેલ્ડિંગ કરવાનું હોય છે. કોર્નર જોઈન્ટની અંદર વેલ્ડિંગ કરી અને ટ્રાયસ્કેનની મદદથી આપણે 90 ડિગ્રી જોબ કમ્પ્લીટ છે કે નહીં તે ચેક કરવાનો હોય છે અને કમ્પ્લીટ થયા પછી આપણે વેલ્ડિંગ લાઇન પૂર્ણ કરવાની હોય છે. સ્ટીલ રૂલ છે. સ્ટીલ રૂલનો ઉપયોગ આપણે જે મટીરિયલ ડ્રોઈંગમાં આપ્યું છે તે યોગ્ય છે કે નહીં તે આની મદદથી આપણે ચેક કરવાનું હોય છે. સ્ટાર ફાઇલની મદદથી ફાઇલિંગ કરી અને 90 ડિગ્રી એંગલ બનાવી અને બંને પીસ વેલ્ડિંગ કરવા માટે તૈયાર કરવાના હોય છે. ડ્રોઈંગમાં બતાવ્યા પ્રમાણે આપણે મટીરિયલ લઈ અને આ રીતે વેલ્ડિંગ કરવા માટે તૈયાર થઈશું. મટીરિયલ કમ્પ્લીટ બનાવેલું છે રાઇટ એંગલ પ્રમાણે.
કોર્નર જોઇન્ટ બનાવવા માટે આપણે આર્ક વેલ્ડિંગ મશીનને સૌપ્રથમ એની મેઇન સ્વિચ ચાલુ કરીશું. મેઇન સ્વિચ ચાલુ કર્યા પછી મશીનની ઓન ઓફ સ્વિચને આપણે ચાલુ કરીશું. ઓન ઓફ સ્વિચ ચાલુ થયા પછી મશીનના એમ્પિયરને આપણે આ રીતે હેન્ડલ ફેરવી અને 110 એમ્પિયર સેટ કરીશું અને ઇલેક્ટ્રિક હોલ્ડરની મદદથી આપણે આર્ક વેલ્ડિંગ ચાલુ કરીશું. આ અર્થ ક્લેમ્પ છે, જેને આપણે વેલ્ડિંગ ટેબલ સાથે અર્થિંગ માટે જોડાણ કરવાનો હોય છે અને વેલ્ડિંગ મશીન આ રીતે આપણે ચાલુ કરી અને વેલ્ડિંગ કાર્ય આપણે ચાલુ કરીશું. અર્થિંગ ક્લેમ્પ છે, એને આપણે વેલ્ડિંગ ટેબલની સાથે આ રીતે અર્થને ક્લેમ્પ કરીશું અને વેલ્ડિંગ માટે આપણે હવે જોબને ચાલુ કરીશું. આ રીતે વેલ્ડિંગ કર્યા પછી આપણે ટોંગ્સની જોબને પકડી અને ચીપિંગ હેમરની મદદથી ચીપિંગ કરીશું. આ રીતે આપણો કોર્નર જોઇન્ટ તૈયાર થયેલ છે. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળેલ હશે, તો આશા રાખું છું કે આપ વર્કશોપની અંદર આનો ઉપયોગ કરશો. આભાર.